હાય ફ્રેન્ડ, હું છું હિરલ. સ્વાગત છે તમારું દિયા કિચનમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ અળવીના પાનમાંથી પાત્રાની રેસિપી. જે પાત્રા છે તે 12થી 15 મિનિટમાં બની જાય છે. તો ચાલો આપણે રેસિપીની શરૂઆત કરીએ. તો પાત્રા બનાવવા માટે સૌથી પહેલાં મેં અહીંયા અળવીના પાન લીધા છે, તેને મેં ધોઈ અને બરાબર લૂછી લીધા છે. હવે આપણે અળવીના પાન લઈ અને આ રીતે આપણે હાથે રાખી અને જે આ વચ્ચેની નસ આવે તે કાપી લેશું. નીચે તમારે કોઈ પણ થાળી કે પછી ડીશ રાખી લેવાની છે. આ રીતે છે તે આપણે નસ કટ કરી લેશું અને બીજી આ બધી નસ છે તે કાપવાની કોઈ જરૂર નથી, કારણ કે આ છે તે એમને એમ ચડી જાય છે. તો બધા પાનમાંથી આપણે આ વચ્ચેની નસ છે તે કાપી લેશું. તો અહીંયા જે અળવીના પાન છે તે એકદમ કૂણા છે એટલે વધારે નસ નથી, પણ જો તમારા પાન છે તે મોટા અને જાડા હોય તો તમારે સાઈડની નસ મોટી દેખાતી હોય તો એ પણ તમારે કટ કરી લેવાની છે. અહીંયા મારા પાન છે તે એકદમ નાના અને કૂણા છે. અહીંયા બધા પાન છે તેને નસ કટ કરી દીધી છે. હવે સૌથી પહેલાં પાત્રા બનાવવા માટે આપણે આંબલી અને ગોળનું પાણી તૈયાર કરી લેશું. તો અહીંયા તમારે આંબલી અને ગોળ પલાળવાનો છે, પણ મેં આંબલીની જગ્યાએ જે આંબલીની પેસ્ટ આવે તે લીધી છે. તો આંબલીના પલ્પમાં આપણે થોડો છે તે ગોળ કતરી લેશું. જો તમારી પાસે આંબલીનો પલ્પ ન હોય તો તમે આંબલી પણ પલાળી શકો છો, અને જો આંબલી પણ ન હોય તો તમે એની જગ્યાએ લીંબુનો રસનો પણ ઉપયોગ કરી શકો છો. ગોળ અને આંબલીના પાણીનો ઉપયોગ કરવાથી આપણા પાત્રા છે તે એકદમ ખટમીઠા બને છે. તો હવે આપણે એમાં પાણી એડ કરી લેશું.
તો અહીંયા આપણે ગોળ ડૂબે એટલું પાણી એડ કરી લેશું, કે જેથી ગોળ છે તે આસાનીથી પલળી જાય. તો આપણે આ સાઈડ પર રાખી દેશું, જેથી ગોળ છે તે પલળી જાય. પાત્રા બનાવવાનું બેટર તૈયાર કરવા માટે અહીંયા હું 2 વાટકી છે તે ચણાનો લોટ લઈશ. આ માપ પ્રમાણે તમે 8થી 10 પાન હોય તેના પર બેટર લગાવી શકો છો. ચણાના લોટમાં હાથથી ક્રશ કરી અને હું 1 ચમચી જેવા છે તે અજમા એડ કરીશ. થોડી હળદર એડ કરીશ. અડધી ચમચી ધાણા જીરું એડ કરીશ. 2 ચમચી છે તે તલ એડ કરીશ સફેદ. અહીંયા આપણે સફેદ તલનો જ ઉપયોગ કરવાનો છે. સ્વાદ અનુસાર મીઠું એડ કરીશ. આપણે પાનના ભાગનું પણ મીઠું આમાં એડ કરી લેવાનું છે. થોડો છે 1 ચમચી જેવો હું ગરમ મસાલો એડ કરીશ. અહીંયા તીખું તમે તમારા ટેસ્ટ પ્રમાણે કરી શકો છો. થોડી હિંગ એડ કરીશું. 2 ચમચી છે તે લાલ કાશ્મીરી મરચું એડ કરીશ. અહીંયા આપણે મસાલાનું પ્રમાણ વધારે રાખવાનું છે, કારણ કે પાન પર લગાવશું એટલે મસાલા છે તે બધા સમપ્રમાણમાં આવી જશે. અને ચમચીની મદદથી બધું બરાબર મિક્સ કરી લેશું.
હવે આપણે બેટરમાં ચપટી ખાંડ એડ કરીશું. ખાંડ છે તે આપણે થોડી જ એડ કરવાની છે, કારણ કે આપણે આંબલી અને ગોળનું પાણી પણ તૈયાર કરેલું છે, એટલે ખાંડ છે તે આપણે આમાં ઓછી જ એડ કરવાની છે. અને હવે આપણે આજે આંબલી અને ગોળનું પાણી પલાળવા રાખ્યું હતું તે પણ એડ કરી લેશું. અને બેટર છે તે બરાબર મિક્સ કરી લેશું. હવે અહીંયા મેં 2 ડોકલી તેલ છે તે ગરમ થવા રાખ્યું છે. તે ગરમ થશે પછી આપણે પાત્રા માટે જે બેટર તૈયાર કરીએ છીએ તેમાં એડ કરી લેશું. તેલ એડ કરવાથી જ્યારે આપણે પાત્રા ઠંડા પડે ત્યારે ખાઈએ તો ડૂચારો રહેતો હોય છે, પણ આ રીતે તેલ એડ કરીશું તો પાત્રા ઠંડા પડ્યા પછી પણ ડૂચારો નહીં વળે. તેલ છે તે ગરમ થઈ ગયું છે. હવે આ મિશ્રણ છે તેમાં આપણે તેલ એડ કરી લેશું. તેલ એડ કરી અને બરાબર મિક્સ કરી લેશું. હવે આપણે એમાં થોડું થોડું પાણી એડ કરતા જઈ તેનું બેટર તૈયાર કરી લેશું. અને બેટર છે તે આપણે એક જ દિશામાં ફેંટવાનું છે. એક જ દિશામાં ફેંટતા જઈ આપણે બેટર તૈયાર કરી લેશું. જ્યાં સુધી બેટર છે તે એકદમ સ્મૂથ ન થઈ જાય ત્યાં સુધી આપણે ફેંટવાનું છે. ન બહુ પતલું કે ન બહુ જાડું, મીડિયમ બેટર તૈયાર કરવાનું છે. તો આપણે આ રીતનું બેટર તૈયાર કરવાનું છે.
ચમચીમાં લેતાની સાથે તે જાતે પડવા લાગે, ન બહુ પતલું કે ન બહુ જાડું. તો બેટર છે તે પાન પર લગાવતા પહેલાં આપણે ઢોકળિયું છે તે સ્ટીમ થવા રાખી દેશું. ઢોકળિયામાં મેં થોડું પાણી લઈ લીધું છે. અને હવે આપણે આ રીતે અળવીનું પાન લઈ લેશું અને તેના પર હાથની મદદથી આ રીતે બેટર લગાવી લેશું. તો આપણું એક પાન પર આપણે બેટર લગાવી લીધું છે. હવે બીજું પાન છે તે આપણે આ રીતે ઉલટું રાખીશું. પહેલાં આ રીતે રાખ્યું હતું તો બીજું પાન છે તે આપણે આ રીતે રાખીશું અને તેના પર પણ બેટર લગાવી લેશું. તો આપણે બીજા પાન પર પણ બેટર લગાવી લીધું છે. હવે ત્રીજું પાન છે તે ફરી આપણે આ બીજા પાનથી ઉલટી દિશામાં રાખીશું અને તેના ઉપર પણ બેટર લગાવી લેશું. બેટર છે તે આખા પાનમાં બરાબર લગાવવાનું છે. ક્યાંયથી જો રહી જશે તો પછી ખાશો ત્યારે ડૂચારો રહેશે. તો હવે આપણે ચોથું પાન લગાવી લેશું. આપણે ચાર ચાર પાનના રોલ બનાવીશું. ચોથું પાન છે તે ફરી આ રીતે લગાવવાનું છે.
સાઈડમાંથી આપણે ચારે બાજુથી આ રીતે વાળી લેશું. આનો રોલ બનાવતા પહેલાં આપણે કાણાવાળી પ્લેટ લઈ લેશું અને તેને તેલથી ગ્રીસ કરી લેશું. પીછની મદદથી તેના પર તેલ લગાવી લેશું. હવે આપણે પાત્રાનો રોલ તૈયાર કરી લેશું. તો આ રીતે આપણે ગોળ કરતા જઈએ અને રોલ તૈયાર કરી લેવાનો છે. અને ઉપરથી આ રીતે પેક કરી લેવાનું છે, જેથી આપણો રોલ છે તે ખુલી ન જાય. અને હવે કાણાવાળી પ્લેટમાં રાખી દેશું. બધા રોલ છે તે આપણે આ રીતે તૈયાર કરી લેશું. તો આટલા મસાલામાંથી, ચણાના લોટના બેટરમાંથી મારા 2 રોલ તૈયાર થયા છે. એટલે મેં કીધા પ્રમાણે 8 પાન પર આપણે લગાવી શક્યા છીએ. તો હવે આ છે તે આપણે ઢોકળિયામાં રાખી દેશું. અને ધીમા ગેસે તેને 8થી 10 મિનિટ સુધી ચડવા દેશું. પછી ચેક કરી લેશું કે આપણા પાત્રા છે તે ચડ્યા છે કે નહીં. 10 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે ચેક કરી લેશું. તો આપણા પાત્રા છે તે બરાબર ચડી ગયા છે. હવે ગેસ બંધ કરી લેશું અને પ્લેટ છે તે બહાર નીકાળી લેશું. પ્લેટ બહાર નીકાળી અને પ્લેટમાં જ આપણે પાત્રાને ઠંડા પડવા દેશું.
તો આપણે પાત્રા ઠંડા પડવા દેશું. પાત્રાને ઠંડા પડતા 5થી 10 મિનિટ લાગશે. તો પાત્રા છે તે હવે ઠરી ગયા છે. હવે આપણે એના પીસ કરી લેશું. બધા પાત્રાના આપણે આ રીતે પીસ તૈયાર કરી લેશું. તો આપણે આ રીતે ધીમે ચક્કુ કરતા જ અને ધીરે ધીરે પીસ કરી લેશું. તો આપણે આના પણ આ રીતે પીસ તૈયાર કરી લેશું, આ રોલના પણ. તો આપણે આ રીતે પીસ તૈયાર કરી લીધા છે. હવે આપણે પાત્રાને વઘારી લેશું. આને વાટા કહેવાય છે. આ વાટા છે તે તમે વઘાર્યા વગર ફ્રીજમાં આ રીતે સ્ટોર કરીને રાખો તો 2 દિવસ સુધી તમે સ્ટોર કરી શકો છો અને જ્યારે જરૂર હોય ત્યારે તમે વઘારી શકો છો. તો હવે આપણે વઘાર મૂકીશું. તો વઘાર માટે મેં અહીંયા 2 ડોકલી તેલ લીધું છે અને ગેસ પર ચાલુ કરીશ. તેલ ગરમ થાય એટલે આપણે એમાં રાઈ એડ કરીશું. તેલ ગરમ થવા આવ્યું છે. હવે આપણે એમાં રાઈ એડ કરીશું. રાઈ ચટકે એટલે આપણે એમાં તલ એડ કરીશું. આપણે રાઈ છે તે બધી તતડી ગઈ છે. હવે આપણે એમાં તલ એડ કરીશું. તલ એડ કરી અને ગેસ ધીમો કરી દઈશું. તલ લાલ થાય એટલે આપણે એમાં થોડી હિંગ એડ કરીશું. મીઠા લીમડાના પાન એડ કરીશું. આમાં વધારે પડતા તલ સારા લાગે છે. હવે આપણે જે પાત્રા છે તે અંદર એડ કરી લેશું.
આપણે બધા પાત્રા એડ કરી લીધા છે. હવે હળવા હાથે તેને હલાવી લેશું. આપણે આને હળવા હાથે જ મિક્સ કરવાના છે. અને હવે ગેસ બંધ કરી લેશું અને ઉપરથી આપણે ટોપરાનું છીણ એડ કરી લેશું. તો તૈયાર છે આપણા પાત્રા. હવે એને સર્વિંગ પ્લેટમાં લઈ સર્વ કરીશું. તો તૈયાર છે પાત્રા. તો તમને રેસીપી કેવી લાગી? જો તમને ગમી હોય તો એકવાર ટ્રાય કરજો અને મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલી બેલ આઇકન ટિક કરજો, જેથી મારા નવા નવા વિડીયો તમારા સુધી પહોંચી શકે. તો મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી બાય બાય, thank you.